હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Vidya Setu Hasti YouTube ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જ્ઞાન સહાયક ભરતી 2025 વિશે ચર્ચા કરીશું. તો જો તમે પણ જ્ઞાન સહાયક ભરતીમાં ફોર્મ ભરેલ છે તો પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જ્ઞાન સહાયક ભરતીમાં PML જાહેર થઈ ગયેલ છે, તો PML અવશ્ય ચેક કરી લેવું. આ વિડીયોમાં આપણે જાણકારી મેળવીશું PML કઈ રીતે ચેક કરવું અને જો તમારું નામ પીએમએલમાં આવેલ છે તો હવે આગળની પ્રોસેસ છે એ કઈ રીતે કરવાની છે. આ તમામ માહિતી તમને આ વિડીયોમાં મળી જશે, તો અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો. અને જો તમારા મિત્ર પણ જ્ઞાન સહાયક ભરતીની અંદર ફોર્મ ભરેલ હોય તો તેની સાથે મારો વિડીયો અવશ્ય શેર કરજો. જ્ઞાન સહાયક પ્રાથમિકમાં તમારે જો તમારું PML check કરવું હોય તો ગૂગલમાં જઈ અને તમારે જ્ઞાન સહાયક પ્રાઇમરી સર્ચ કરવાનું રહેશે. જો જ્ઞાન સહાયક પ્રાઇમરી તમે સર્ચ મારશો એટલે તમને જ્ઞાન સહાયક પ્રાથમિક અને માધ્યમિકની લિંક મળી જશે. લિંક પર ક્લિક કરશો એટલે જ્ઞાન સહાયક પ્રાથમિક માટેની છે આ ઓફિશિયલ વેબસાઇટ છે. તેમાં તમે અહીંયા નોટિફિકેશનમાં જોઈ શકો છો કે જ્ઞાન સહાયક પ્રાથમિક માટે જિલ્લાવાર કામચલાઉ મેરિટ યાદી તારીખ 18/12/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. અહીંયા તમે નીચે જશો એટલે જોઈ શકશો, ઇમ્પોર્ટન્ટ અપડેટ્સમાં પણ આવી ગયેલ છે કે PML જે છે એ તારીખ 18/12ના રોજ જે છે એ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. અહીંયા નીચે તમે જશો એટલે તમને ડિસ્ટ્રિક્ટ વાઇઝ PML મળી જશે. આ છે એ કામચલાઉ મેરિટ યાદી છે. કામચલાઉ મેરિટ યાદીમાં નામ આવવાથી તમારું જે છે એ ફાઇનલ સિલેક્શન છે એ થઈ ગયું એ જરૂરી નથી. કામચલાઉ મેરિટ યાદી બાદ વાંધા અરજી થશે અને ત્યારબાદ તમારું FML બહાર પડશે. FML એમમાં નામ હશે ત્યારબાદ મેરિટમાં તમારું નામ આવી જશે તો તમારું સિલેક્શન થઈ જશે. અહીંયા તમે PML જોઈ શકો છો. તમે જે સિટીની અંદર ફોર્મ ભરેલ હશે અને મીડિયમ પણ બંને આપેલા છે, અમદાવાદ ઇંગ્લિશ, અમદાવાદ ગુજરાતી. એટલે કે અમદાવાદમાં તમે જો ભરેલું હશે તો ઇંગ્લિશ અને ગુજરાતી બંને મીડિયમમાં. ત્યારબાદ બધું અહીંયા હિન્દી મીડિયમમાં પણ છે. અમરેલીની અંદર છે, આણંદ છે. તમે તમારા જે સિટીની અંદર ભરેલ હોય અને તમારું મીડિયમ જે સિલેક્ટ કરેલ હોય તેના પર સર્ચ મારશો એટલે તમે અહીંયા જે છે અહીંયા અમદાવાદ ઇંગ્લિશ માટે છે તો ડિસ્ટ્રિક્ટ તમારો લખાઈને આવી જશે. પ્રાઇમરી માટેનું આ મેરિટ લિસ્ટ છે, સબ્જેક્ટ મેથ્સ સાયન્સ છે અને મીડિયમ ઇંગ્લિશ માટેનું છે. અહીંયા જોઈ શકો છો તમે, તમારો મેરિટ ક્રમ આપેલ છે, ટેટ નંબર છે, તમારું નેમ હશે, મીડિયમ હશે અને સામે તમારો સબ્જેક્ટ હશે. ત્યારબાદ આપણે જો ગુજરાતી મીડિયમમાં જોઈએ તો અમદાવાદ આ ગુજરાતી મીડિયમ માટે છે, તેમાં સબ્જેક્ટ બધા જે છે લેંગ્વેજ અને મીડિયમ ગુજરાતી છે.
તો મેરિટ નંબર તમે અહીંયા જોઈ શકો છો, ટેટ નંબર છે, તમારું નેમ હશે, મીડિયમ હશે અને તમારો સબ્જેક્ટ હશે. તો તમે જેમાં ભરેલ હોય તેમાં તમારું મેરિટ ક્રમ અહીંયા આપેલો છે ફર્સ્ટ કોલમમાં, તેમાં તમારે મેરિટ નંબર જોઈ લેવાનો રહેશે. જો તમે હિન્દી મીડિયમમાં ભરેલ હશે તો અહીંયા જે મીડિયમ છે એ હિન્દી લખાઈને આવી જશે. આ રીતે બધા ડિસ્ટ્રિક્ટ જે છે તેમાં તમે જોઈ શકો છો. ફોર એક્ઝામ્પલ, ગીર સોમનાથ ગુજરાતીમાં આપણે જોઈએ તો આ ગુજરાતી મીડિયમનું ગીર સોમનાથ જિલ્લાનું લિસ્ટ છે, જેમાં સબ્જેક્ટ અહીંયા બધા આપેલા છે, લેંગ્વેજ માટેનું છે. તો અહીંયા મેરિટ નંબર આપેલો હશે, તમારો ટેટ નંબર હશે, તમારું નેમ હશે, મીડિયમ હશે અને તમારો જે સબ્જેક્ટ છે. આ રીતે તમારો જે છે એ મેરિટ નંબર જે છે એ ગુજરાતી મીડિયમની અંદર લેંગ્વેજ માટેનો છે, મેરિટ નંબર તમારે જોઈ લેવાનો રહેશે. તમારો જેટલામાં મેરિટ નંબર છે એટલામાં તમારું નામ છે. આ જે છે એ PML છે. આમાં કંઈ પણ ભૂલ હોય તો તમે વાંધા અરજી કરી શકશો. ત્યારબાદ હવે આપણે જોઈ લઈએ, જો તમે પ્રાથમિક માટે અરજી કરેલ હોય તો તમારે આ વેબસાઇટ પર જોવાનું રહેશે, પરંતુ જો તમે પ્રાથમિક માટે કરેલ છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે પણ કરેલ છે, તો તમારે અહીંયા જે છે સર્ચ મારો ત્યારે જ્ઞાન સહાયક સેકન્ડરી લખવાનું રહેશે. જ્ઞાન સહાયક સેકન્ડરી તમે સર્ચ કરશો એટલે તમને જે છે અહીંયા લિંક મળી જશે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે. તો આ જે છે એ જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટેની ઓફિશિયલ વેબસાઇટ છે. અહીંયા તમે જોઈ શકો છો, નોટિફિકેશનમાં અહીંયા લખેલ છે કે જ્ઞાન સહાયક માધ્યમિક માટે જિલ્લાવાર કામચલાઉ મેરિટ યાદી તારીખ 18/12/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું પણ 18 તારીખે PML આવી ગયેલ છે. ત્યારબાદ FML આવશે અને ત્યારબાદ જે છે તમારું સિલેક્શન થશે. તો અહીંયા તમે જોઈ શકો છો, નીચે જશો એટલે અહીંયા છે એ secondary district wise provisional merit list અને એની બાજુમાં જે છે એ higher secondary district wise provisional merit list છે. તો તમે જો છે એ સેકન્ડરીમાં ભરેલ હોય તો સેકન્ડરીમાં અને હાયર સેકન્ડરીમાં ભરેલ હોય તો હાયર સેકન્ડરીમાં તમારું PML જોઈ શકો છો. આ વખતે જે છે એ મેરિટ લિસ્ટ જે છે ડિસ્ટ્રિક્ટ વાઇઝ છે. તમે તમારા જે જિલ્લામાં ભરેલ હોય એ જિલ્લાની અંદર તમારે તમારું મીડિયમ જે છે એ બાજુમાં સિટીની બાજુમાં લખેલું હશે, એ મીડિયમ જોઈ અને તમારે એમાં તમારું છે એ PML જોવાનું રહેશે. અમદાવાદ સિટી એટલે કે તમારું સિટીનું નામ, બાજુમાં મીડિયમ હશે, ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ કે હિન્દી મીડિયમ. જેમાં જગ્યા હશે અને તમે જેમાં ફોર્મ ભરેલ હશે તેમાં તમે ક્લિક કરશો એટલે ખુલી જશે. ફોર એક્ઝામ્પલ, અહીંયા ગાંધીનગર ગુજરાતી મીડિયમ, તો આ જે છે એ સેકન્ડરીનું મેરિટ લિસ્ટ છે, ડિસ્ટ્રિક્ટ છે ગાંધીનગર અને સબ્જેક્ટ પણ લખીને આવી જશે. સબ્જેક્ટ છે અંગ્રેજી, પરંતુ મીડિયમ કયું છે? ગુજરાતી મીડિયમ માટે.
અહીંયા જોઈ શકો છો, મેરિટ નંબર આવશે, ટેટ નંબર આવશે, તમારું નેમ આવશે, મીડિયમ આવશે અને તમારો સબ્જેક્ટ આવશે. તો આ રીતે જે છે. પછી આપણે જામનગર ગુજરાતીમાં જોઈએ તો અહીંયા જે છે એ જામનગરનું મેરિટ લિસ્ટ છે સેકન્ડરી માટે, સબ્જેક્ટ છે ઇંગ્લિશ અને મીડિયમ છે અહીંયા ગુજરાતી. તો આ રીતે અહીંયા જોઈ શકો છો. પછી કોમ્પ્યુટરવાળાના વિદ્યાર્થીઓ માટેનું અહીંયા છે એ ગુજરાતી મીડિયમ માટે છે. ત્યારબાદ નીચે ગણિત વિજ્ઞાન માટેનું છે. એટલે કે સબ્જેક્ટ જે હોય એ તમારો, પણ તમારે તમારું ડિસ્ટ્રિક્ટ જે હોય એ નાખવાનું રહેશે અને તમારું મીડિયમ, ગુજરાતી મીડિયમવાળા છો, ઇંગ્લિશ મીડિયમ માટે ભરેલ છે કે હિન્દી મીડિયમ, જે તમારું મીડિયમ હોય એ જોવાનું રહેશે અને તમારું સિટીનું નામ. પછી હાયર સેકન્ડરીમાં પણ એ જ રીતે અહીંયા આપણે જોઈએ કે બનાસકાંઠા હિન્દી, તો બનાસકાંઠા હિન્દી મીડિયમ માટે જે છે એ મળી જશે. સબ્જેક્ટ જે હોય એ તમારો, આ સબ્જેક્ટ છે એ કોમર્સ માટે છે. ત્યારબાદ અહીંયા જોઈએ દેવભૂમિ દ્વારકા ગુજરાતી, તો આ દેવભૂમિ દ્વારકા જિલ્લાવાળા વિદ્યાર્થીઓ માટે છે હાયર સેકન્ડરી માટે અને સબ્જેક્ટ અહીંયા જે છે એ કોમર્સ માટે છે. ત્યારબાદ અહીંયા નીચે જશો તો સબ્જેક્ટ આ ગુજરાતીવાળા વિદ્યાર્થીઓ માટે છે. સબ્જેક્ટ તમારો ગમે તે હોઈ શકે છે, તમારે તમારો જિલ્લો જોવાનો રહેશે અને ગુજરાતી માધ્યમ માટે છે, હિન્દી માટે કે ઇંગ્લિશ માટે. તો તમને અહીંયા સમજાઈ ગયું હશે કે કઈ રીતે તમારે મેરિટ ચેક કરવાનું રહેશે. સેકન્ડરી અને હાયર સેકન્ડરી બંનેનું અહીંયા તમે છે એ મેરિટ લિસ્ટ જોઈ શકો છો. આ જે છે એ ફક્ત PML છે. PML બાદ FML આવશે. કોઈપણ વિદ્યાર્થીને કંઈ વાંધો હોય તો વાંધા અરજી કરી અને ત્યારબાદ FML આવશે. જો ફાઇનલ મેરિટ લિસ્ટમાં તમારું નામ હશે તો તમારું જે છે તમારા સિટીમાં મેરિટ વાઇઝ તમારું જે છે એ સિલેક્શન થઈ જશે. તો જો તમે પણ શિક્ષક ભરતી માટે તૈયારી કરી રહ્યા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો. કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you.